દૂરથી રામદેવજી મહારાજને જોયા અને હરભુજી રામદેવજી મહારાજ બે મળ્યા છે. હવે કેવું કેમ તમે સમાધિ લીધી એમ આમ સ્વપ્ન દશા થઈ. વાત સાંભળી કે સમાધિ લીધી અહીંયા સામે છે, એટલે હરભુજી કાંઈ બોલ્યા નહીં. રામાપીરને ખબર પડી ગઈ કે આને માલપા હવે આમ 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 ચક્કર આવે છેડ્યો છે. એટલે રામદેવજી મહારાજે સમાધિમાં ચાર વસ્તુ મૂકેલી, રતન કટોરો, અમલ ડાબલી, વીર ગેડીઓ, અભય અંચળો. એ ચારે વસ્તુ હરભુજીને આપીને કહ્યું છે, તમે આ લઈને ઘરે જાઓ, હું હમણાં ઘોડીલાને પાણી પાય અને ધરવીને આવું છું. હરભુજીએ બધી વસ્તુ લીધી ખરી, પણ માલપા શંકા કુશંકા થવા માંડી કે આ સમાધિ લીધી તો અહીંયા ક્યાંથી, એટલે કાંઈક છે તો ખરું. એટલે એકદમ પોકરણગઢમાં આવ્યા. પોકરણગઢમાં આવ્યા હતા તો બધું આખું આમ શાંત વાતાવરણ છે. ઘોડાના ડાબલાના અવાજ સાંભળીને પ્રજા બધી બહાર નીકળી. હરભુજીને કહે છે, હરભુજી, રામદેવજી મહારાજે સમાધિ લીધી, આ 3 દિવસ થયા અને તમે ઘોડા ઉપર બેસીને જાઓ છો. હરભુજી કે આ હવે માનવું કેમ, પણ એ મને આ ચારે વસ્તુ દઈને હાલ્યો જાય છે, હમણાં આવું છું એમ કીધું. એટલે રાજભવનમાં ગયા. અજમલજી મહારાજને બધો આખો ડાયરો શોકમગ્ન બેઠો. હરભુજી ઘોડા ઉપરથી નીચે ઉતર્યા, વિરમદેવને મળે, અજમલજી મહારાજને મળે, બોલે આ શું છે? બોલે હરભુ તને ખબર નથી, 3 દિવસ થઈ ગયા રામદેવે નિર્વાણ પદ લીધું. બોલે ચારે વસ્તુ બતાવીને કીધું કે આ ચાર વસ્તુ મને દઈને હજી હમણાં આવું છું કહીને ગયો છું. એટલે તુંવરાઓ એ નક્કી કર્યું કે આ ચારે વસ્તુ તો સમાધિમાં મૂકી, આની પાસે ક્યાંથી, હાલો સમાધિ ખોદવા જાય. એટલે બધા આખું તુંવરા કુળ ત્રીજે દિવસે બધી ગતગંગા ભેગી થઈને રામાપીરની સમાધિ ના પાડીથી મારી સમાધિને ખોલતા નહીં. હવે આમાં શંકા કુશંકા થઈ અને સમાધિ ખોદવાની તૈયારી કરી. હાથને આ માથું એટલો હાથ એટલું બહાર આવ્યું, ત્યાં ગેબી અવાજ થયો કે હે તુંવરાવો, હવે તમારા કુળમાં પીરાય નહીં પ્રગટે, જાઓ, હવે હું તમારા કુળમાં પાછો આવીશ નહીં, કારણ કે તમને મારા વેણ ઉપર ભરોસો જ ન રહ્યો. હવે આવો શ્રાપ મળ્યો એટલે હરભુજીને દુઃખ થયું કે આ મારા હિસાબે આ લોકોને શ્રાપ મળ્યો, એટલે રામદેવે મને હું કામ નિમિત્ત બનાવ્યો? એને બહાર નીકળવું હતું તો કોકને નિમિત્ત બનાવવો હતો ને. હવે રામદેવજી મહારાજની સમાધિ ત્રીજા દિવસે તુંવરાઓને હરભુજીને નિમિત્ત બનાવીને હું કામ ખોલાવી એના અનેક કારણો છે. એમાં એક કારણ હું કહું કે હમણાં જ મેં વાત કરી કે સમાધિ થાય ને પછી એના ઉપર હોડ ચડે, એટલે કાલ સવારે મુસલમાન લોકો કબજો કરે કે ભાઈ આ અમારો પીર હતો. એટલે રામદેવજી મહારાજે હરભુજીને નિમિત્ત બનાવી અને એટલા ગળા સુધી હાથ મૂર્તિ અને પાછળ હોડ. તમે રામદેવરા જાઓ ને તો એટલું મોઢું અને હાથ, એટલે હિન્દુ માને અને મુસલમાનનો દીકરો વાહે હોડે ચડાવે, અને હિન્દુ ને મુસલમાન બેને એક લાઈનમાં રામદેવજી મહારાજ આમ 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 વિખવાદ ન થાય એટલા માટે ત્રીજા દિવસે સમાધિમાંથી બહાર નીકળ્યા. બીજું કારણ, કબીરને શું થયેલું? કબીર સાહેબનો જન્મ ક્યાં થયો ને ક્યાંથી પ્રગટ થયા કોઈને ખબર નથી. બધા કે આના ઘરે, બાકી તો અલૌકિક તેજ હતું. જુલાહાના ઘરે મોટા થયા, વણકરના ઘરે મોટા થયા, બાકી પ્રગટ થયેલું મેં હમણાં જ કીધું ગમે ત્યાં પ્રગટ થાય, કોકના માતા પિતા બનાવે. એનું શરીર પડ્યું ને તારે એમ થયું હતું, હિન્દુ એમ કે અમારા કબીર છે ને મુસલમાન કે અમારા કબીર છે ને. કોઈએ નક્કી કર્યું કબીરનું શરીર ક્યાં છે? બોલે ઓરડામાં છે. ઓરડો ખોલ્યો ને તો કબીર સાહેબનું શરીર નહોતું, બધા ફૂલ હતા. અડધા ફૂલ હિન્દુ લઈ ગયા ને અડધા મુસલમાન છું, બાંધણી મટી ગઈ, કાંઈ ઝઘડો જ નહોતો. રામાપીરના જીવનમાં એવું થયું, એવો ખોદી રે એ સમાધિ નીકળ્યા ફૂલડા
રે.
ન્યાય ફૂલ નીકળ્યા. હરભુજીએ વિચાર કર્યો કે મને નિમિત્ત બનાવ્યો, હવે જ્યાં રામદેવજી મહારાજ મળ્યો છે ત્યાં જ હું જાઉં. એકદમ દોડતા ભોજા તલાવડી આવે, રામદેવજી મહારાજના પગલા પડેલા છે ને, હરભુએ પગલાની રજ માથે મૂકી. હવે ખબર પડી રામદેવજી મહારાજ આ હરભુજીને. અત્યાર સુધી ખબર નહોતી, એમ માનતા હતા કે મારા માસીનો દીકરો છે. હવે અલોપ થઈ ગયો ને પછી ખબર પડી. હરભુજીએ નક્કી કર્યું કે હવે આ જગ્યા ઉપર બેસી અને રામદેવને પાછો સમાધિમાંથી બહાર કાઢું, એના નામનું ભજન કરું. એકવાર એને દર્શન, મને કૃષ્ણ અવતારમાં મને છેતર્યો અને રામદેવ અવતારમાં મને છેતર્યો, હવે તો મારે તને જોવો છે ને તારે દેખાવું નથી. આજ કરી લેજે ફેંસલો, કા હે બાર બીજના ધણી, કા તું નથી ને કા હું નથી. હરભુજી બેહી ગયા આસન લગાડે. ભજન વિનાની મારી ભૂખ ના,
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે,
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
સમરણ
સમરણ વિનાની મારી તલપ ન જાય રામા, સમરણ વિનાની મારી તલપ ન જાય રામા, ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે, ભજન વિનાની મારી ભૂખ ન ભાંગે.
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
તુહી રામ, તુહી રામ, તુહી રામ, તુહી રામ. નાભીમાંથી સમરણ ચાલુ કર્યું. આસન લગાવીને બેઠો, આંખ બંધ કરી હરભુએ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થયા. આન રામદેવજી મહારાજ સમાધિમાંથી જાગ્યા. હું નહીં જાઉં તો હરભુ પ્રાણ છોડી દે.
મક્કા મદીના મકરાણા ઘોડા,
મદીના
મકરાણા ઘોડા, આવતા મેં દીઠા યસવાર રામા, આવતા મેં દીઠા યસવાર રામા.
ભજન વિનાની મારી ભૂખ
નહીં ભાંગે, સમરણ વિના મારી તલબ ન જાય રામા.
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
ભજન વિનાની મારી ભૂખ ન ભાંગે.
હરભુજી રડતા જાય, તારો વિજોગ તે મને છેતર્યો. ઓળખાણ થયા પછી જ વિજોગ થાય છે, જાણી લીધા પછી જ દુઃખ થાય, એના કરતા નથી જાણવામાં વધારે મના. જે ચીજ ગોતવામાં આનંદ છે ને બાપ, એ મળી ગયા પછી આનંદ નથી રહેતો. એટલે એને કહે છે ગોતો, એની પાછળ રડે, દર દર ભટકે, ગમે એમ થાય મારે તને મળવું છે. ભીતરમાંથી જે વિજોગ થાય છે આમ આમ, અને વિજોગની વાતો એ તો જે વિજોગી હોય એને ખબર પડે બાપ. પીડા જે થાય, દર્દ જે થાય.
હરભુજી રોયા છે. વ્રજની ગોપિકાઓ રહી, કૃષ્ણને વ્રજ છોડીને ગયો પછી હજી વ્રજ રોવે છે, હજી કહે છે હે ગોવિંદ, હે ગોપાલ, હે ગિરધર. પોતાનો સ્નેહી, પોતાનો પ્રિયતમ જેને માનતા હોય, અરે ઘરનું અંગત વ્યક્તિ હોય, અને જ્યારે ઘર છોડીને જાય ને પછી એની યાદ તો આવે જ, સમયે સમયે એને યાદ આવ્યા જ કરે છે. હમ યાદો કે ફૂલ ચડાયે ઓર આંસુઓ કે દીપ જલાયે. એક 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 ગીત છે આપણા હિન્દી પિક્ચરનું. હમ યાદો કે ફૂલ ચડાયે ઓર હમ આંસુઓ કો દીપ જલાયે. તારી યાદ આવ્યા કરે, હે હે પરમાત્મા. અડધી રાત થાય, પરોઢ થાય, હરભુજી રડતા રડતા રામદેવજી મહારાજને કહે છે તારે આવવું જ પડશે. ભરોસાથી ભજન જેનું હોય ને બાપ, એને ત્યાં ઠાકરને પ્રગટ થવું જ પડે છે. બહુ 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 મોટી ચીજ છે ભજન. રામદેવજી મહારાજ હરભુજીની સામે આમ પ્રગટ થયા છે. ધ્યાનમાં બેઠો છે હરજી, હરભુજી, તું હી રામ, તું હી રામ, તું હી રામ. માથા ઉપર હાથ મૂક્યો, હરભુ આંખ ઉઘાડ બાપ, જો તારી સામે કોણ ઊભું. હરભુજીએ તો મૂર્તિને માલપા બાંધી દીધી હૃદયમાં. ભગવાને નક્કી કર્યું કે આના હૃદયમાંથી હું અલોપ થઈ જાઉં ને તો કદાચ આંખ ઉઘાડે, બાકી આને તો હવે કેન્દ્રની માલપા મૂર્તિને બાંધીને બંધ કરીને, દ્વાર બંધ કરીને બેસી ગયો. એટલે રામદેવજી મહારાજ હૃદયમાંથી એનું પોતાનું તેજ હતું એ મૂર્તિ ખેંચી અને હરભુએ આમ આંખ ઉઘાડીને જોયું, ત્યાં સામે રામદેવજી મહારાજને જોયો, હાથ જોડ્યા. મમ ગુણ ગાવત પુલક શરીરા,
મમ ગુણ ગાવત પુલક શરીરા,
અનગદ ગદ ગીરા નયન બહ નીરા,
નયન બહ નીરા, ગદ ગદ ગીરા નયન બહનીરા, મમ ગુણ ગાવક પુલક શરીરા.
મમ હે બાપ રામદેવ અરભુ, શું આપું માગ? હરભુ કહે છે, શું માગું? તારા દર્શન કરવા માટે જન્મો જન્મ મહાત્માઓ રાત દિવસ દોડા દોડી કરે, તારા ચરણની રજ મેળવવા માટે રાત દિવસ ભજન ભાવ કરે, અને છતાંય તું દર્શન ન દે. આજ મારી સામે ઊભો, મારે શું જોઈએ? અરભુ, તું તો મારા ગયા જન્મનો ઉદ્ધવ છો, માગ શું આપું? બસ ગોવિંદ, આના કરતા તો તું ન મળ્યો હોત ને તો સારું હતું. હવે જે મળીને પછી વિજોગ જે થાય ને, હવે નહીં રહેવાય. હવે જે ભીતરમાં દર્દ થાય, આના કરતા તને ગોતવામાં રહ્યો હોત તો મારી આયુષ તો પૂરી થઈ જાત. રામદેવજી મહારાજ અને હરભુ બે આમ આમ તત્વજ્ઞાનની વાત કરે, જે નિજ તત્વ છે. આનું નામ રામદેવ ગીતા પડ્યું છે. બે ભાઈઓ જે વાત કરે, નિજાર ધર્મનો નિચોડ, વેદનો તત્વજ્ઞાન જે કહે, શ્રુતિઓનું જે જ્ઞાન છે, ઉપનિષદોનું જે જ્ઞાન છે, એ રામદેવજી મહારાજ 18 અધ્યાયની ગીતા જેમ અર્જુનને સંભળાવી અને અર્જુનને મોહ મુક્ત કરે, એમ મારો બાર બીજનો ધણી હરભુજીને મોહ મુક્ત કરે. ઇદમ મોહ નષ્ટ. હરભુને ભીતરની માલપા હજી થોડોક મોહ છે, સ્નેહ છે કે આ મારા માસી, મારે માસીનો દીકરો છે. હવે જાણવા માંડ્યો કે કંઈક છે. અમુક વ્યક્તિને આપણે નથી ઓળખી શકતા. આપણા મોહલ્લામાં, આપણા ઘરમાં, આપણા સમાજમાં, આપણા રાષ્ટ્રમાં, આપણા દેશમાં એવી એવી હસ્તીઓ આવીને વહી ગઈ છે, હજી આપણે એને ઓળખી શક્યા નથી. હજી એનું jivan charitra અકબંધ પડ્યું છે. ઇતિહાસકારો સંશોધન કરી અને આવી આવી હસ્તીઓને બહાર કાઢે છે. અત્યારે હાલમાં વિજ્ઞાન શોધ કરે છે.
એના માથે પીએચડી થાય છે. આપણા ઇતિહાસવિદના જે માણસો છે એની પાસે પુસ્તક આમ આમ એવા એવા પડ્યા છે, એવા એવા ઉધી ખાઈ ગયા, એને અત્યારે ઢંઢોળીને બહાર કાઢે છે. કાંઈક છે તો ખરા આ હિન્દુસ્તાનની ધરતીમાં એવી કઈ ચીજ છે, એનું સંશોધન વિજ્ઞાન કરે છે. થાશે એક દિન સમય, યાદ રાખના. ભગવાન ક્યાં પ્રગટ થયો, કારે આવ્યો, બધા સંશોધન થાય. યુગ આવશે 21મી સદીની માલપા રામદેવજી મહારાજ સમાધિમાંથી બહાર કેમ નીકળ્યા અને આ સમાધિના ફૂલ કેમ બન્યા એનું સંશોધન થાય. ગોતશે વિજ્ઞાન. દુનિયાનો માલિક સિકંદર સમ્રાટ જ્યારે હિન્દુસ્તાન ઉપર ચડાઈ કરવા માટે આવ્યો ત્યારે અફઘાનિસ્તાનના ફકીરે એમ કીધું હતું કે એ સિકંદર, હિન્દુસ્તાનમાં જાને તો યાદ રાખજે, કોઈ સાધુ ફકીર મળે ને તો એને આપણા અફઘાનિસ્તાનમાં લેતો આવજે. અને કહે છે કે સિકંદર ફરતા ફરતા હિન્દુસ્તાનની ધરતીમાં આવ્યો અને દાસ હોથી રવિ ભાણ પરંપરા એનો મેળાપ થાય છે. અને એ એમ કહે છે કે તું આ દુનિયાને સર કરવા માટે નીકળ્યો છો, ચક્રવર્તી બનવા માટે નીકળ્યો છો, તો કહે સિકંદર, તું આ દુનિયામાંથી, અમારા હિન્દુસ્તાનમાંથી તું કેટલુંક લઈ જાય છે, અને લઈ ગયા પછી તું જ્યારે જવાનો છો તારે તારી હારે આવશે? બોલે ના. એક કામ કરીશ. સિકંદરને ખબર નહોતી મોત શું કહેવાય. તારી હારે આ બધું તું લઈ જાશો ને, આલે મારો એક આ હોય અને દોરો લઈ જાય છે, તું જાને તો મારા મહાત્માઓ ઘણા ત્યાં સ્વર્ગની માલપા છે, એને કપડું હાંધવા માટે આ હો ને દોરો લઈ જાય છે. સિકંદર અહીંથી ગયો. એના ગુરુએ પૂછ્યું, ફકીરે કોઈ સાધુ મળ્યો તો? બોલે હા, આ હોય અને દોરો આપ્યો. અરે તું બેટા સમજો નહીં, તને એણે એમ કીધું કે દુનિયાની ગમે એટલી સંપત્તિ તારી પાસે હશે ને તો આ હોય ને દોરોય તું ત્યાં નહીં લઈ જાય, એ અહીંયા પડ્યું રહે. અને પછી સિકંદરને પાપ આમ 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 ફકીરીનો, આમ બંદગીનો આમ મોહ જાગ્યો અને મંડ્યો નમાજ અદા કરવા. પછી અંત ઘડીએ મારી પાસે રોગ લાગુ પડ્યો. રોગ એટલે પ્રેમનો રોગ લાગુ પડ્યો, દર્દ થવા માંડ્યા, ખુદાના નૂરને મળવાના.
વૈદ્યો હકીમો બધા ભેગા થયા. સિકંદર બોલ્યો છે, વૈદ્યો હકીમો જાઓ બધા, મને બીજી બીમારી કોઈ નથી, હું ઈશ્કનો બીમાર છું, મારી બીજી દવા કોઈ નથી. એક હિન્દુસ્તાનના સાધુએ ભક્તિનો આમ દર્દ લગાડી દીધો, માલિપાથી પ્રેમ જાગૃત કર્યો. અને મરતા મરતા સિકંદર બોલ્યો કે દુનિયામાં હું જાઉં છું, દુનિયાનો માલિક, હું જાઉં ને હું મરું ત્યારે મારા જનાદામાંથી હાથ બહાર કઢાવજો, એક હાથમાં કાળું ટીલું કરજો અને એક ધોળું. દુનિયાને મારે બતાવીને જાવું કે હું દુનિયાનો સમ્રાટ હતો તો એ કાંઈ લઈને જાતો નથી, મારા કાળા ધોળા કરેલા જાઉં છું. જનાદામાંથી હાથ બહાર રખાવજો, વળાવી મુઠ્ઠિયું ખાલી, જગતમાં માયા કરશો નહીં કોઈ વાલી. હું.